SURAT સિટીલાઇટ વિસ્તારમાં જીમ સ્પામાં આગની ઘટના બાદ સુરતના ફાયર વિભાગ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. 2 દિવસમાં 14થી વધુ મિલકતો અને એકમોને સીલ કરાઈ છે. SURAT પાલિકાના અઠવા ઝોનમાં લાગેલી આગ બાદ POLICE કાર્યવાહી કડક થઈ રહી છે. તેથી પાલિકાએ પણ હાલ અપૂરતી ફાયર સુવિધાવાળી હોટલ શોધવાની કામગીરી હાથ ધરી છે. તો પાલિકાના ફાયર વિભાગે 8 હોટલ, એક હોસ્પિટલ અને 2 જીમ સીલ કરવાની કામગીરી કરી હતી. એક હોસ્પિટલ, 4 હોટલ સહિત પાલિકાએ 2 કોમ્પ્લેક્સ, ભંગારની દુકાન, મેડિકલ સહિતની અનેક મિલકતો સીલ કરવા સાથે નોટિસ પણ ફટકારી છે. પાલિકાએ અઠવા, સેન્ટ્રલ અને રાંદેર ઝોનમાં 8 હોટલ અને 2 જીમમાં ફાયર સિસ્ટમનો અભાવ નજરે પડતા સીલિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. પાલિકાના ફાયર વિભાગની 9 ટીમ દ્વારા શહેરના ઉધના, કતારગામ અને સેન્ટ્રલ ઝોન સહિત રાંદેર ઝોનમાં હાથ ધરવામાં આવેલ તપાસ દરમિયાન 23 એકમોને નોટિસ ફટકારવામાં આવી છે. ઉધના ઝોનમાં 1, કતારગામ ઝોનમાં 4, સેન્ટ્રલ ઝોનમાં 14 અને રાંદેર ઝોનમાં 4 સંસ્થાઓને નોટિસ ફટકારીને વહેલી તકે ફાયર સેફટીની સુવિધા એનઓસી મેળવી લેવા માટે તાકીદ કરી હતી. પાલિકાના સેન્ટ્રલ, ઉધના એ અને બી, કતારગામ અને રાંદેર ઝોનમાં સર્વેની કામગીરી કરી હતી, જેમાં સેન્ટ્રલ ઝોનમાં 3 મેડિકલ સ્ટોર, 2 ગોડાઉન અને એક કોમ્પ્લેક્સ સાથે એક બેઝમેન્ટ સીલ કરી હતી. આ ઉપરાંત કતારગામ ઝોનમાં 2 હોટલમાં ફાયર સેફટીનો અભાવ જણાતા તે પણ સીલ કરી હતી.